નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 20 જૂન 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે લખવાનો છે કમેન્ટમાં કે 10માંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. એકચ્યુઅલમાં ભૂગોળના ના કહી શકાય, આ ટેકનોલોજીના પ્રશ્નો છે. ઓકે, પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળે દેશના સૌથી મોટા ઓટોમોબાઈલ ગતિશક્તિ મલ્ટીમોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? આવનારી પરીક્ષા માટે આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. જવાબ શું આવશે? તો માનેસર ખાતે. કઈ જગ્યાએ? માનેસર ખાતે. તો કેન્દ્રીય રેલવે, માહિતી પ્રસારણ અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી છે અશ્વિની વૈષ્ણવ. તો એમણે હરિયાણાના માનેસર સ્થિત મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ ત્યાં દેશના સૌથી મોટા ઓટોમોબાઈલ ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું. માનેસર સુવિધા 10 કિલોમીટર સમર્પિત રેલ લિંક દ્વારા પાટલી રેલવે સ્ટેશન સાથે જોડાયેલ છે, જે Haryana Rail Infrastructure Development Corporation દ્વારા વિકસાવવામાં આવી છે અને એના દ્વારા વિકસાવવામાં આવી રહેલા 121.7 kilometre Haryana orbital rail corridor છે એનો ભાગ છે. અને આ જે 10 કિલોમીટર લાંબા લિંકના નિર્માણમાં 800 કરોડ રૂપિયાનું રોકાણ સામેલ હતું, જેમાં HRIDCએ 684 કરોડનું યોગદાન આપ્યું છે.
અને બાકીની રકમ છે ને એ મારુતિ સુઝુકી દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ગતિશક્તિ કાર્ગો ટર્મિનલની લોડિંગ ક્ષમતા ભારતમાં સૌથી વધુ છે, એટલે કે વાર્ષિક 4.5 લાખ ઓટોમોબાઈલ છે. ઓકે, માનેસર પરથી મને શું યાદ આવ્યું ખબર છે? લગભગ 2-3 વર્ષ પહેલાંની વાત છે, 2-1 વર્ષ તો થયા જ હશે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 100 કિસાન ડ્રોન છે એનો ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું અહીંયા માનેસર ખાતેથી. અને 100 પરથી યાદ આવ્યું, તમને ખ્યાલ છે કે 100 દિવસનું ટીબી નાબૂદી અભિયાન એ પણ હરિયાણાના કોઈ એક સ્થળેથી કરવામાં આવ્યું હતું, આપણા કેન્દ્રીય જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના મંત્રી છે જેપી નડ્ડા દ્વારા. તો તમારે જણાવવાનું છે કઈ જગ્યાએથી એ શરૂ કરવામાં આવ્યું હતું. આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ત્યારબાદનો પ્રશ્ન છે, દર વર્ષે વિશ્વ શરણાર્થી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 20મી જૂનના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, આના 80મા નંબરનું જે સત્ર છે એના અધ્યક્ષ નવા આવી ગયા છે, જેઓ જર્મનીથી બિલોંગ કરે છે. તમારે જણાવવાનું છે એમનું નામ શું છે? તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 4 ડિસેમ્બર 2000ની સાલના રોજ ઠરાવ હતો 55/76 અપનાવીને વિશ્વ શરણાર્થી દિવસ ઉજવણી કરવા માટે 20 જૂનની તારીખ નક્કી કરી હતી. પ્રથમ વખત આ દિવસ 2001માં મનાવવામાં આવ્યો હતો. શરણાર્થી એવા લોકો છે જેઓ આતંક, સંઘર્ષ, યુદ્ધો, કાર્યવાહી અથવા કોઈ પણ કટોકટીના કારણે એમના વતન છોડવા માટે મજબૂર થઈ રહ્યા છે. આ વર્ષની theme health for all, solidarity with refugees, બરાબર છે? તો એ યાદ રાખજો. વિશ્વ શરણાર્થી દિવસ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો દિવસ છે, બરાબર છે? પૂછાતો હોય છે. એક્ઝિનોમ મિશન, તો એક્ઝિનોમ મિશન 4 માટે નવી તારીખ 22 જૂન નક્કી કરવામાં આવી છે. તો એક્ઝિનોમ મિશન એકચ્યુઅલી એને 29 મેના રોજ લોન્ચ કરવાનું હતું, પણ પ્રક્ષેપણમાં અનેક વિલંબનોનો સામનો કરવામાં આવ્યો છે. પહેલાં તેને 8 જૂન કીધું, પછી કે 10 જૂન, પછી કે 11 જૂન, પછી કે 19 જૂન, હવે કીધું છે 22 જૂન. આ મિશન ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા સહિત 4 લોકોને આઈએસએસ પર લઈ જશે. આ launch Florida Kennedy Space Center પરથી થવાનું છે. ફાલ્કન 9 રોકેટ અને ડ્રેગન અવકાશયાનનો ઉપયોગ કરવામાં આવશે. શુભાંશુ શુક્લા ભારતના પ્રથમ ગગનયાત્રી હશે જે આ મિશન દ્વારા અવકાશમાં જવાના છે. નાસા, જો યાદ રાખજો, શુભાંશુ શુક્લાનો પ્રશ્ન ઓલરેડી પરીક્ષામાં પૂછાઈ ગયો છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જનાર પ્રથમ ભારતીય બનશે, જ્યારે જશે પછીની વાત છે. નાસાના ભૂતપૂર્વ અવકાશયાત્રી અને એક્ઝિનોમ સ્પેસ ખાતે હ્યુમન સ્પેસ ફ્લાઇટના ડિરેક્ટર પેગી વિટસન કમર્શિયલ મિશનનું નેતૃત્વ કરવાના છે.
14 દિવસનું મિશન રહેશે. ઇસરોના અવકાશયાત્રી શુભાંશુ શુક્લા પાયલોટ તરીકે સેવા આપશે. તેમની સાથે બે mission specialist European Space Agency એ પ્રોજેક્ટ અવકાશયાત્રી પોલેન્ડના સ્લાવોજ ઉજનાન્સ્કી અને વિસ્નીવસ્કી અને હંગેરીના ટિબોર કાપુ આ પણ રહેશે. બરાબર. તમને બધાને ખબર હશે કે ભારતના પ્રથમ અવકાશયાત્રી હતા રાકેશ શર્મા. બધાને આવડે? યસ. પરંતુ તેઓ કયા વર્ષે અવકાશમાં ગયા હતા હવે જણાવવાનું છે. કમેન્ટમાં લખો આવડતું હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તમને ડેલી કરંટ અફેરની પીડીએફ તો અહીંયા મળશે જ, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. યુરોપમાં ફ્રાન્સ પછી ભારતના યુપીઆઈનો ઉપયોગ કરનાર બીજો દેશ કયો બન્યો છે? તો સાયપ્રસ બન્યો છે. કયો દેશ બન્યો છે? સાયપ્રસ. તો સાયપ્રસ યુરોપમાં ફ્રાન્સ પછી ભારતના યુપીઆઈનો ઉપયોગ કરનાર દેશ બીજો દેશ બન્યો છે. હવે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની મુલાકાત હતી સાયપ્રસમાં અને સાયપ્રસ દ્વારા ત્યાંનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપણા વડાપ્રધાનને આપવામાં આવ્યો હતો. આ 23મા નંબરનું સન્માન જે કોઈ દેશ દ્વારા આપવામાં આવ્યું હોય આપણા વડાપ્રધાનને, નાગરિક સન્માનની વાત કરી રહ્યો છું. બરાબર છે. તો National Payment Corporation of India 2008માં આની શરૂઆત થઈ. તો એણે અને સાયપ્રસની યુરોબેન્ક અને સાયપ્રસમાં યુપીઆઈ જેની શરૂઆત થઈ 2016માં યુપીઆઈ સર્વિસ રજૂ કરવા પર સહી સિક્કા કર્યા છે. આ ઉપરાંત આપણું જે ગિફ્ટ સિટી છે ને, Gujarat International Finance Tech City, ત્યાં આવેલું છે નેશનલ સ્ટોક એક્સચેન્જ. તો આ નેશનલ સ્ટોક એક્સચેન્જે સાયપ્રસ સ્ટોક એક્સચેન્જ સાથે ક્રોસ બોર્ડર નાણાકીય પ્રવાહ માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા, એટલે સહી સિક્કા કર્યા છે. યુરોપ અને ભારતના ગિફ્ટ સિટી વચ્ચે આ પ્રથમ એવા પ્રકારની વ્યવસ્થા છે જેનાથી ગિફ્ટ સિટી સાયપ્રસ અને યુરોપના રોકાણકારોને ફાયદો થશે. બરાબર. તમને ખબર છે, યુપીઆઈની વાત કરીએ, યુપીઆઈ અપનાવનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? તો કે આપણો ભારત, કેમ કે ભારતમાં જ થયું. એના પછી ભારત પછી બીજો કયો દેશ છે જેણે યુપીઆઈ અપનાવ્યું હોય? અને નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો દિલીપ આસબે છે એના સીઈઓ છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. તાજેતરમાં કયા રાજ્ય અથવા યુટીમાં 33 આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ઉદ્ઘાટન કરાયું? તો જવાબ આવશે દિલ્હીમાં. કઈ જગ્યાએ? દિલ્હીમાં. તો દિલ્હીના જે નવા મુખ્યમંત્રી બન્યા છે રેખા ગુપ્તા, એમણે 30 હજારી કોર્ટ સંકુલમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરનું ઉદ્ઘાટન કર્યું. પરીક્ષામાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત આરોગ્ય માળખાગત જે મિશન છે હેઠળ 2406 કરોડ રૂપિયાના ખર્ચે 1139 આયુષ્યમાન આરોગ્ય મંદિરની સ્થાપના કરવામાં આવી છે. દિલ્હી સરકાર, મ્યુનિસિપલ કોર્પોરેશન અને નવી દિલ્હી મ્યુનિસિપલ કાઉન્સિલના 33 દવાખાનાઓને આ કેન્દ્રો તરીકે વિકસાવવામાં આવ્યા છે. માર્ચ 2026 પછી રાજધાનીમાં 1100થી વધુ આયુષ્યમાન આરોગ્ય મંદિરો બનવાના છે. આયુષ્યમાન ભારત યોજના, તમને ખબર છે કે ભારતમાં ટોટલ 28 રાજ્યો છે, 8 યુનિયન ટેરેટરી છે, એટલે ટોટલ 26, 36, 36માંથી 35 રાજ્યો અને યુનિયન ટેરેટરીમાં આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના લાગુ કરી દેવામાં આવી છે. છેલ્લું હતું દિલ્હી. હવે એક જ રાજ્ય બાકી રહ્યું છે. કયું રાજ્ય હશે મને કહો. અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની શરૂઆત કહીએ તો 2018માં એને લોન્ચ કરવામાં આવ્યું હતું, આ યાદ રાખજો. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર છે વિનયકુમાર સક્સેના. વિજેન્દ્ર ગુપ્તા છે એની વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર છે, બરાબર? તો એ પણ યાદ રાખજો. ઇકબાલ રાજા દિલ્હીના મેયર છે અને દિલ્હીમાં ભારતનો પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક બનશે, એ પણ યાદ રાખજો. આલિયાવતી લોંગકુમાર ઉત્તર કોરિયામાં નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે. તો ભારતે 2008ની બેચના જે વિદેશ સેવા અધિકારી છે આલિયાવતી લોંગકુમાર, એમણે ઉત્તર કોરિયામાં તેના નવા રાજદૂત તરીકે નિયુક્ત કર્યા છે, જે 4 વર્ષના અંતરાલ પછી જે ઉત્તર કોરિયાનું કેપિટલ છે પ્યોંગયાંગમાં ઉચ્ચ સ્તરીય રાજદ્વારી પ્રતિનિધિત્વને પુનઃસ્થાપિત કરશે. વાત છે ડિસેમ્બર 2024ની. ભારત દ્વારા એનું દૂતાવાસ ફરીથી ખોલવામાં આવ્યું, ત્યારબાદ હવે નિમણૂક કરવામાં આવી છે, જે ભારત પ્રશાંત ક્ષેત્રમાં ભૌગોલિક રાજકીય પરિવર્તન એના વચ્ચે એકાંત રાષ્ટ્ર સાથે સાવચેતીપૂર્વક જોડાણના પુનરુત્થાનનો સંકેત આપે છે, બરાબર છે? તો એ યાદ રાખી લેજો. ઓકે, ઉત્તર કોરિયાની વાત કરીએ, પ્યોંગયોંગ છે, પ્યોંગયાંગ એ તેનું કેપિટલ છે. કોરિયન પીપલ્સ વોન એ તેની કરન્સી છે અને એના શાસક છે એમનું નામ તમારે મને કહેવાનું છે, ઉત્તર કોરિયાના શાસકનું નામ. ઉત્તર અને દક્ષિણ કોરિયાને અલગ કરતી જે લાઇન છે એને 38 પેરેલલ કહેવાય છે, એ પણ ખાસ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળવાની છે, રોજ પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યની સરકારે બહુભાષી શાસન માટે ભાષિણી સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિઝોરમ. તમને ખબર છે ને, મિઝોરમ તો એક રેકોર્ડ કરી ગયું છે. ભારતમાં 100% સાક્ષરતા હાંસલ કરનાર પ્રથમ રાજ્ય મિઝોરમ. 100% કહેવાય છે, પણ એકચ્યુઅલમાં કેટલી? કેમ કે સરકાર તો એવું કહે છે 95%ની ઉપર જાઓ એટલે 100% સાક્ષરતા ધરાવતું રાજ્ય કહેવાય. હવે મિઝોરમની વાત કરીએ, તો મિઝોરમ છે એની વાત કરીએ. હા, એના જે સીએમ છે લાલ દુહોમા, વીકે સિંઘ એના ગવર્નર છે. અને 100% સાક્ષરતા આણે હાંસલ કરીને પછી ગોવા બીજું રાજ્ય બની ગયું ભારતનું, એ પણ યાદ રાખજો. તો ડિજિટલ ઇન્ડિયા ભાષિણી વિભાગ અને મિઝોરમ સરકારે બહુભાષી શાસનને પ્રોત્સાહન આપવા, મિઝો સમુદાયને એની માતૃભાષામાં ભાષા ટેકનોલોજી દ્વારા સશક્ત બનાવવા એક સીમાચિહ્નરૂપ કરાર એટલે કે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે, સમજૂતી કરાર કર્યો છે. 18મી જૂનના રોજ નવી દિલ્હીના સીજીઓ કોમ્પ્લેક્સ સ્થિત મૈટી ઓફિસ ખાતે એમઓયુ પર હસ્તાક્ષર સમારોહ યોજાયો હતો. બહુભાષી ઉકેલોના સફળ અમલીકરણને સુનિશ્ચિત કરવા ટૂંક સમયમાં ઇઝરાયલનું કેપિટલ છે, મિઝોરમનું કેપિટલ આઇઝોલ, એમાં ભાષિણી રાજ્યમ વર્કશોપનું આયોજન પણ કરવામાં આવશે. બરાબર છે? તો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ બે પ્રશ્નો, એક તો 100% સાક્ષરતા ધરાવતું રાજ્ય મિઝોરમ, આ ભાષિણીવાળું પણ પૂછાઈ શકે છે, એ પણ અગત્યનું છે. બરાબર, આગળ વધીએ આપણે. મોન્ડો ડુપ્લાન્ટિસ 12મી વખત પોલ વોલ્ટ રમતમાં પોતાનો જ વિશ્વ રેકોર્ડ તોડ્યો. એટલે પોતે રેકોર્ડ બનાવ્યો અને પછી પોતે જ તોડે એવું 12 વખત બન્યું છે. સ્વીડનના છે સ્વીડિશ મોન્ડો ડુપ્લાન્ટિસ, તેમણે 12 વખત પોતાના જીવનની જે કારકિર્દી છે એમાં પોલ વોલ્ટમાં વિશ્વ રેકોર્ડ તોડ્યો છે. સ્વીડનનું કેપિટલ સ્ટોકહોમમાં વાન્ડા ડાયમંડ લીગની મિટિંગમાં સિદ્ધિ પ્રાપ્ત થઈ. ઉંમર 25 વર્ષ જ છે. 1912ના ઓલિમ્પિક સ્ટેડિયમમાં પોલ વોલ્ટ સ્પર્ધામાં 6.28 મીટરનો કૂદકો માર્યો હતો. બરાબર છે. અને ફેબ્રુઆરીમાં ક્લેમોન્ટ ફેરેન્ડમાં તેણે બનાવેલા 6.27 મીટરના અગાઉના રેકોર્ડને તોડ્યો હતો. આ યાદ રાખજો. અહીંયા 1912 નહીં આવે, બરાબર છે, એ ભૂલ છે, તમને હું કાલે સુધારીને કહી દઈશ. તો આ યાદ રાખજો. હવે તમને ખબર છે રિસન્ટલી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ યોજાઈ ગઈ. તો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છે એમાં ઓસ્ટ્રેલિયા હારી ગયું છે, પણ કોણ જીત્યું છે તમારે જણાવવાનું છે. WPL IPL એ પણ યોજાઈ ગઈ. WPL છે એ WPL જીતી ગયું, મુંબઈ ઇન્ડિયન IPL જીતી ગયું છે, રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ. અને બીજી એક બાબત કે ભારતની અંદર અને શ્રીલંકામાં ODI women's world cup યોજાવાનો છે, બરાબર છે, એનું ટાઈમ ટેબલ આવી ગયું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં આર્થિક આયોજન કઈ યાદીમાં છે? તો સંયુક્ત અથવા તો સમવર્તી યાદી.
ભારતનું જે રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણ સભામાં કોને અપનાવવામાં આવેલ? તો સત્યમેવ જયતે. ભારતીય બંધારણમાં રાજ્યના રાજ્યપાલની નિવૃત્તિ હોય? ના હોય, હોય જ નહીં. ભારતના બંધારણમાં સહકારી પ્રવૃત્તિને લગતો કયો સુધારો દાખલ કરવામાં આવ્યો છે? 74મા નંબરનો. કયા ધારા અનુસાર સૌપ્રથમ વખત કાયદા સમક્ષ સમાનતાનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો હતો? તો 1813નો ચાર્ટર એક્ટ, એના અંતર્ગત. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? તો આર્યભટ્ટ. ભારતના કયા પ્રથમ રાજ્ય ઇન્ટરનેટ ઉપલબ્ધિને મૂળભૂત માનવ હક તરીકે જાહેર કર્યો છે? એટલે કયા રાજ્યએ એવું કીધું છે? તો કેરળે કીધું છે. શું કહે છે ખબર છે? કે ભાઈ ઇન્ટરનેટ સેવા છે ને એ મૂળભૂત માનવ હક છે, તો મળવી જ જોઈએ. અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલું છે સ્પેસ એપ્લિકેશન સેન્ટર. કોસ્મોલોજીમાં કયા શાસ્ત્રનો અભ્યાસ કરવામાં આવે? તો સ્પેસ સાયન્સ, અંતરિક્ષ વિજ્ઞાન અને કોસ્મોલોજી કહેવાય છે. સ્માર્ટફોન માટે વપરાતો શબ્દ NFC, એનો મતલબ શું થાય? Near field communication. સ્માર્ટફોનમાં તમે ફોનથી પેમેન્ટ કરી શકો છો. સામેનું જે ડિવાઇસ છે POS, એમાં NFS હોવું જોઈએ, બરાબર? નિયર ફિલ્ડ કોમ્યુનિકેશન અને ફોનમાં હોવું જોઈએ. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ સંસ્થાએ દેશના પ્રથમ પ્રતિદિન 5 ટન ક્ષમતાવાળું સ્વદેશી પ્લાન્ટ રૌદ્ર તૈયાર કર્યો છે? તો Institute for Plasma Research. Second પ્રશ્ન, તાજેતરમાં પીએમ મોદીને કયા દેશનું સર્વોચ્ચ સન્માન Grand Cross of the Order of Makarios 3 થી સન્માનિત કર્યા? તો સાયપ્રસ, બરાબર છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? કે 100 દિવસનું ટીબી નાબૂદી અભિયાનની શરૂઆત હરિયાણામાં પંચકુલાથી થઈ હતી. સેકન્ડ પ્રશ્ન, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી 80મા નંબરનું સત્ર, એના નવા અધ્યક્ષ, બરાબર, જર્મનીથી બિલોંગ કરે છે, તો શું નામ છે? એનાલેના બારબોક. ત્રીજા નંબરનો પ્રશ્ન, પ્રથમ ભારતમાં અવકાશ યાત્રી હતા રાકેશ શર્મા. રાકેશ શર્મા ક્યારે ગયા હતા અવકાશમાં? તો 3 એપ્રિલ 1984માં. ચોથો પ્રશ્ન, યુપીઆઈ અપનાવનાર વિશ્વનો પ્રથમ દેશ ભારત છે, કેમ કે ભારતમાં જ બન્યું. એના પછીનો પ્રથમ દેશ ભારતની બહારનો તો ભૂટાન આવશે.
પાંચમા નંબરનો પ્રશ્ન, આયુષ્યમાન ભારત યોજના અપનાવનાર ટોટલ 35 યુટી અને રાજ્યો છે. છેલ્લું બાકી રહી ગયું છે પશ્ચિમ બંગાળ. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને નથી લાગુ કરી. ઉત્તર કોરિયાના શાસક છે, એનું નામ શું છે? Kim Jong Un. Kim Jong Un. ત્યારબાદનો પ્રશ્ન છે, મિઝોરમની અંદર કેટલા ટકા સાક્ષરતા નોંધાઈ? 98.20%. આઠમા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં કોણ જીત્યું? સાઉથ આફ્રિકા, ઓસ્ટ્રેલિયાને હરાવીને. ત્રીજા નંબરનું સંસ્કરણ હતું. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં પંચકમ યોજના લોન્ચ કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન, નાસાએ પહેલીવાર કયા ગ્રહનું જ્વાળામુખી તસવીર શેર કરી છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું જો બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.